સુરનર મુનિજન કી યહ રીતિ, સુરનર મુનિજન કી યહ રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ. સંસારમાં લોકો સ્વાર્થથી સંબંધ કરે છે. બને આપણી સાથે પણ આવું બની શકે. એટલે આવી કોઈ ઘટના ઘટે તો માણસે દુઃખી ન થવું, કારણ કે સંસારનો આ નિયમ છે. સંસાર સ્વાર્થમય છે. જગદગુરુ શંકરાચાર્ય મહારાજે તો એમ કેવું કીધું કે જ્યાં સુધી તું કમાણી કરતો હોઈશ, તારી કમાણી ચાલુ હશે ત્યાં સુધી તારો પરિવાર તારામાં રત રહેશે, ભાઈ ભાઈ કર્યા કરશે. પણ જેવી તારી કમાણી બંધ થશે એટલે પછી તારી સાથે તારા જ પરિવારના વાતો કરવા તૈયાર નહીં થાય. એવું છે જગદગુરુ શંકરાચાર્ય.
યાવદ વિત્તો પાર્જન સત
તાવન નિજ પરિવારો રખતા,
તાવન નિજ
પરિવારો પશ્ચાદ ધાવતી જર જર દેહે વાર્તા પૃચ્છતી કોપી ન ગેહે. પશ્ચાત ધાવતી જર્જર દેહે.
વાર્તા
થોડુંક હમિંગ આવે છે એવું લાગે છે મને, થોડુંક હમિંગ આવે છે. પશ્ચાત ધાવતી જર્જર દેહે, તારો દેહ જર્જરિત થઈ જશે, શરીર શક્તિ વગરનું થઈ જશે. પછી વાર્તા પૃચ્છતી કોપીન ગે, તારા જ પરિવારના લોકો તારી સાથે વાત કરવા તૈયાર નહીં હોય. આવું જગતગુરુ શંકરાચાર્ય કહે છે. અને જગતગુરુ શંકરાચાર્ય મહારાજે સંસારનો એક્સરે કાઢ્યો છે. આને ફોટોકોપી નો કહેવાય, સંસારનો ફોટો પાડ્યો એમ નહીં.
પણ જગતગુરુ શંકરાચાર્ય મહારાજે આ સંસારનો સીટી સ્કેન કર્યો છે. લ્યો ને, હા, હકીકત આ છે. હા, લોકો આમ કાશ્મીર ફરવા ગયા હોય ને પછી બગીચામાં બેઠા બેઠા ફોટો એ દિવાલ ઉપર લટકાવે. હા, પણ રીઢના મણકા ખસી જાય ને પછી ડૉક્ટર એમઆરઆઈ કાઢે, હા, એ કોઈ ન લટકાવે, નહીં તો સાચું એ છે, હકીકત એ છે. એમ જગતગુરુ શંકરાચાર્ય મહારાજે સંસારનો એક્સરે કાઢ્યો છે કે ભાઈ હકીકત આ છે. હા, સંભવ છે આપણી સાથે ન પણ બને આવું, પ્રભુ કૃપા ન બને તો, પણ પાછું એ પણ કહું, બને પણ ખરું. હા.